Hello friends, જય શ્રી કૃષ્ણ. શિયાળામાં લોહીનો વધારો કરે, હાડકાં મજબૂત કરે તેવું એકદમ નવી રીતે ખજૂરવાળું આજે આપણે દૂધ બનાવવાના છીએ. એના માટે આજે રેગ્યુલર ખજૂર આવે છે એ ખજૂર લીધેલો છે અને ખજૂરનો ઉપરનો આપણે જે કચરો હોય છે એ અલગ કરીને અને આપણે આપણા બી કાઢી લઈશું ખજૂરની અંદરના. આની જગ્યાએ તમે જે કાળો ખજૂર આવે છે એ પણ તમે લઈ શકો છો, પણ અત્યારે મેં આ જે નોર્મલ ખજૂર આવે છે એ જ લીધેલો છે, કારણ કે ઇઝીલી બધાના ઘરે આ ખજૂર આપને મળી જાય છે. હવે આપણે આ ખજૂરને ધોઈ લેશું. આ એક મેઇન સ્ટેપ છે કે જે રીતેથી તમારું દૂધ, તમે ખજૂરવાળું દૂધ બનાવતા હોય ત્યારે તમારું દૂધ જે ફાટી જાય છે, જો તમે ખજૂરને પહેલેથી ધોઈને આવી રીતે ધોઈ નાખશો તો તમારું દૂધ ક્યારેય નહીં ફાટે. 2થી 3 પાણીથી લઈને આપણે દૂધને, સોરી, ખજૂરને ધોઈ લેવાનો છે. ખજૂર આપણો સરસ રીતે ધોવાઈ ગયો છે અને પાણી બધું આપણે અલગ કરી નાખ્યું છે. હવે આપણે કાજુ અને બદામ લેશું, પિસ્તા લેશું. તમારે તમારી પસંદ રીતે જેટલા કાજુ અને બદામ લેવા એટલા તમે લઈ શકો છો. ચારોલી એડ કરશું, અખરોટ પણ તમે લઈ શકો છો અને વધારે કોઈ પણ બીજા ડ્રાયફ્રૂટ તમારે લેવા હોય એ પણ તમે લઈ શકો છો. હવે આપણે આની અંદર દૂધ એડ કરશું. દૂધ આપણે આ કાજુ, બદામ અને ખજૂરને બધું પડે એટલી વાર આપણે આને દૂધ નાખવાનું છે અને આને આપણે 1 કલાક માટે પલાળીને રાખી દઈશું. હવે આપણે દૂધને ગરમ કરી લઈએ. એક પેન લીધું છે. પહેલાં આપણે એની અંદર થોડુંક પાણી નાખશું કે જેથી કરીને દૂધ આપણું નીચે ના બેસી જાય. અને મેં આ 1થી 1.5 કપ જેટલું દૂધ લીધેલું છે અને દૂધ થોડુંક ગરમ થાય એટલે એની અંદર કેસરના તાતણા એડ કરશું. ઓપ્શનલ છે, જો તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. સરસ રીતે આપણે દૂધને ગરમ થવા દેશું. દૂધની અંદર કેલ્શિયમનો ભાગ હોય છે. ખજૂરવાળું દૂધ ભરપૂર માત્રામાં કેલ્શિયમ અને આયર્નવાળું હોય છે. હવે આપણે જે 1 કલાક ડ્રાયફ્રૂટ પલાળીને રાખ્યા હતા એ એડ કરશું અને એક એલચીનો દાણો એડ કરશું. શિયાળામાં રોજ સવારે ખજૂરવાળું દૂધ પીવાથી હાડકાં મજબૂત થાય છે અને લોહીમાં વધારો થાય છે. જો તમે ચાની જગ્યાએ જો રોજે તમે આ દૂધ પીવો તો તમારા હાડકાં ખૂબ જ મજબૂત થાય છે. બાળકોથી લઈને બધાને ભાવે તેવું આ ખજૂરવાળું દૂધ છે, જે ભરપૂર ગુણોથી ભરેલું છે. સરસ રીતે આપણે આને મિક્સ કરી લઈશું. 7થી 8 મિનિટ માટે આપણે આ દૂધને ઉકાળવાનું છે કે જેથી કરીને થોડુંક ઘટ થઈ જાય અને સરસ રીતે આપણે આને હલાવતા રહીશું અને દૂધની અંદર ખજૂર અને બધા ડ્રાયફ્રૂટ ઉકળશે એટલે એકદમ સરસ ફૂલી જશે. ગેસ હવે આપણે બંધ કરી દઈશું. દૂધ આપણું સરસ હવે તૈયાર થઈ ગયું છે, એકદમ ઘટ થઈ ગયું છે. હવે આપણે આને બ્લેન્ડ કરી લેશું. અત્યારે આની અંદર જે એલચીનો દાણો હોય છે એ હું અલગ કાઢી લઉં છું.
અલગ કાઢીને, જો આવી રીતે અલગ કાઢી લો, થોડોક ઠરી જાય એટલે આપણે આને આવી રીતે ફોલીને અંદર જે એલચીના અંદરના દાણા હોય છે એ નાખી દેશું અને ફોતરાવાળો ભાગ છે એ બહાર કાઢી લેશું. જો તમારે બહાર ન કાઢવું હોય તો પણ ચાલે, પણ બહાર કાઢી લો તો એલચી જે ફોતરા છે એ નહીં આવે. સરસ રીતે હલાવી લેશું અને હવે આપણે દૂધને બ્લેન્ડ કરી લેશું. બ્લેન્ડરની મદદથી તમે બ્લેન્ડ કરી શકો છો, નહીંતર મિક્સર જારની અંદર પણ તમે બ્લેન્ડ કરી શકો છો. એકદમ સરસ રીતે બધું ક્રશ થઈ જાય ત્યાં લગી આપણે બ્લેન્ડ કરી લેશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે બ્લેન્ડ થઈ ગયું છે. હવે આપણે આને સર્વિંગ કરી લેશું. સર્વ કરવા માટે એક ગ્લાસ લીધો છે અને ગ્લાસની અંદર નાખશું. જો તમે આ રીતે ક્યારેય દૂધ ન બનાવ્યું હોય તો તમે આ રીતે દૂધ બનાવો તો ક્યારેય તમારું દૂધ નહીં ફાટે અને શરીરને કમજોરી જલ્દીથી દૂર થશે. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends, thank you friends. તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમે મને કમેન્ટમાં જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.